નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20/01/2026, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3900થી 4322 રૂપિયા, રાયડો 1000થી 1000 રૂપિયા, એરંડા 1186થી 1212 રૂપિયા, ચણા 1014થી 1016 રૂપિયા, મેથી 850થી 850 રૂપિયા, અડદ 1190થી 1230 રૂપિયા, સોયાબીન 932થી 1010 રૂપિયા, વરિયાળી 1700થી 1800 રૂપિયા, તલ સફેદ 1550થી 1880 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 526 રૂપિયા, ઘઉં લોકવન 470થી 530 રૂપિયા, મગફળી 700થી 1581 રૂપિયા, કપાસ 1350થી 1561 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.